નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. એવું કહેવાય છે કે જેનો ઉદય છે તેનો અસ્ત છે, જેનો આરંભ છે તેનો અંત છે. જીવનનો જે આ નિત્યક્રમ છે એ કદાચ રાજકારણને પણ લાગુ પડે છે. આજના યુવાનોને કદાચ એ ખબર નહીં હોય કે જે લોકોની જે માની લો કે ત્રેવીસ કે પચીસ વર્ષની ઉંમર છે, એમને ખબર નહીં હોય કે સત્યાવીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતમાં છે. તો એ લોકો જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર હશે ત્યારે એમની ઉંમર બે ત્રણ વર્ષ હશે અથવા તો પાંચ વર્ષ હશે, તો એમને શું ખબર હોય કે કોંગ્રેસ પાર્ટી જ્યારે શાસન કરતી હતી ગુજરાતમાં ત્યારે કયા પ્રકારની રાજનીતિ હતી, કયા કાર્યો થતા હતા કોંગ્રેસ દ્વારા, નેતાઓ કેવા હતા. અને બીજું કે કેન્દ્રમાં તમે જુઓ તો દસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એટલે એની પણ વાત કરીએ ક્યાંક તો કેન્દ્રમાં જે દસ વર્ષની સરકાર છે એટલે એ વખતે યુવાન હોય કદાચ બાર કે તેર વર્ષના હોય, તો કેન્દ્રમાં જ્યારે કોંગ્રેસની સરકાર કે અન્ય સરકારો હતી તો એમની સ્ટ્રેટેજી શું હતી, એ કઈ રીતે કામગીરી કરતા હતા, એ કદાચ ખબર નથી આજના યુવાનોને. પણ એક વસ્તુ ચોક્કસ છે કે આ યુવા મતદારો જે ચૂંટણીનું રિઝલ્ટ આવે છે પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધીનું, એમાં ક્યાંક મહત્વનો રોલ ભજવે છે. પણ શું આને કારણે જે અજાણતા છે એમના મગજમાં જે રાજનીતિને લઈને અથવા અગાઉના પક્ષોને લઈને, એ ક્યાંક રાજનીતિને બેલેન્સ કરવામાં અસર કરે છે કે કેમ, અથવા તો બીજી રીતે કે બેલેન્સ થતું નથી? કારણ ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો ઓગણીસો એંસીમાં આ ભારતીય જનતા પાર્ટીનો એક પક્ષ બન્યો સંઘમાંથી, અને પહેલી ચૂંટણીમાં માત્ર બે સીટ જીતી હતી અને એમના સફરની શરૂઆત થઈને આખરે બે હજાર ઓગણીસમાં ત્રણસો ને ત્રણ સીટ સુધી આ આ સફર પહોંચી. સવાલ એ થાય કે એવા કયા નિર્ણયો હતા, એવી કઈ કામગીરી હતી જેને લઈને એક ટોપ પર ભારતીય જનતા પાર્ટી જોવા મળી, કેવી રીતે લોકોની પસંદગીનો પક્ષ બન્યો. બીજી તરફ જે બે હજાર ચૌદમાં ભાજપે બસો ને બ્યાસી સીટો જીતી અને હવે ચારસો પ્લસનો જે એક ટાર્ગેટ આપવામાં આવ્યો છે, એટલા માટે કારણ કે લોકસભાની બેઠકો જીતવામાં કોંગ્રેસનો રેકોર્ડ આજે પણ અકબંધ છે. ઓગણીસો ચોર્યાસીમાં લોકસભાની જે ચૂંટણી હતી ને એમાં કોંગ્રેસને ચારસો ને ચૌદ બેઠકો પ્રાપ્ત થઈ હતી, સીટો મળી હતી. કોંગ્રેસને અપેક્ષા આટલી બધી નહોતી. કદાચ કોંગ્રેસને અપેક્ષા હતી કે ઇન્દિરા ગાંધીની હત્યા થઈ છે અને દેશભરમાં જે સહાનુભૂતિનું જે મોજું છે એ કદાચ એમની તરફ આવે તો પણ ત્રણસો ને પચાસ સીટ થાય, પણ રેકોર્ડ બ્રેક ચારસો ચૌદ સીટોનો કોંગ્રેસને પણ અંદાજ નહોતો. પણ તમે જુઓ કે વિપક્ષી પાર્ટી કોંગ્રેસ સમયાંતરે સમેટાતી જઈ ગઈ અને મેં કહ્યું તેમ છેલ્લા સત્યાવીસ વર્ષથી ગુજરાતમાં, દસ વર્ષથી કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. આજની જનરેશન કેટલી વાકેફ છે આ રાજનીતિથી, એના પર પ્રકાશ કરવા પાડવાનો ક્યાંક પ્રયાસ કર્યો છે. રાજકારણમાં પણ ઉદય તેનો અસ્ત અને આરંભ તેનો અંત, આ મુદ્દે ચર્ચા કરવી છે. ત્રણ વરિષ્ઠ જે પેનલિસ્ટમાં પેનલમાં છે એ પેનલિસ્ટ ત્રણે ત્રણ વરિષ્ઠ છે, એમના અનુભવો આપણને શેર કરશે. ઘણી બધી ચૂંટણીઓમાં મતદાન કર્યું છે, એટલું જ નહીં, એ આખી રાજનીતિનું, આખા રાજકારણનું જેમણે વિશ્લેષણ કર્યું છે એવા ત્રણ મહાનુભાવો મારી સાથે છે. પહેલા તો વરિષ્ઠ રાજકીય વિશ્લેષક યોગેશ ચુડગર મારી સાથે છે. યોગેશભાઈ, સ્વાગત છે આપનું.
નમસ્કાર.
સાથે જ વરિષ્ઠ પત્રકાર કહીએ કૌશિક મહેતા. કૌશિકજી, આપનું પણ સ્વાગત છે.
Yes, thank you.
અને એક વરિષ્ઠ નાગરિક કહીએ, વરિષ્ઠ મતદાર કહીએ અને રાજનીતિ પર જેમની સતત નજર રહી છે એવા જતીન શેઠ મારી જોડે છે. જતીનજી, આપનું પણ સ્વાગત છે.
Thank you. ખૂબ ખૂબ.
યોગેશભાઈ, શરૂઆત આપનાથી કરીએ, કારણ કે જે પ્રમાણે ઉદય તેનો અસ્ત અને આરંભ તેનો અંત, રાજકારણની દ્રષ્ટિએ પણ મેં કહ્યું આ જ નિયમ લાગુ પડે છે. કઈ રીતે જોઈ રહ્યા છો ભારતીય જનતા પાર્ટીની બે સીટથી ત્રણસો ત્રણ ની સફર અને કોંગ્રેસ એક સમય ચારસો ચૌદ ઉપર હતી, અત્યારે બાવન પંચાવન સીટો પર સમેટાઈ છે, હાલાકી અત્યારે તો એનાથી પણ ઓછી.
દિલીપભાઈ, તમે કીધું એમ સવાર પડે ત્યારે સૂર્ય ઉગે અને સાંજ પડે ને સૂર્ય આથમે, આ એક નિત્યક્રમ છે. એવી જ રીતે કોઈ પણ રાજકારણમાં વાત કરીએ તો જે કોઈ પાર્ટી હોય, કોઈ પણ વ્યક્તિ હોય, એનો ઉદય થાય અને પછી અંત પણ થાય. પણ આપણે ત્યાં, મેં તો ભારતની સૌથી પહેલી ઇલેક્શન ઓગણીસો બાવનની પણ જોયેલી છે. એમાં મારા મામા ઊભા હતા એટલે એના કાગળિયા વેચવા ઘેર ઘેર ફરતા હતા. પણ કહેવાનું મારું એ છે કે અત્યાર સુધીમાં જેટલી પણ ચૂંટણીઓ થઈ ત્યારે કોંગ્રેસ એટલી બધી મજબૂત હતી અને એની પાછળ એનું પીઠબળ હતું આઝાદીની લડત.
હમ હમ
આઝાદીની લડતમાં કોંગ્રેસે મુખ્ય ભાગ ભજવ્યો અને ગાંધીજીની મહેરબાનીથી પંડિત નહેરુ ભારતના વડાપ્રધાન બન્યા અને વર્ષો સુધી એમણે શાસન ચલાવ્યું. અને ઓગણીસો ને બાસઠમાં ચીન સામે ખરાબ રીતે હાર્યા તેમ છતાં પંડિતજીનો કરિશ્મા દેશ ઉપર એવો હતો કે એમના સમગ્ર જીવનકાળ દરમિયાન એ ચાલુ જ રહ્યો. અને તમે કીધું બહુ વાત સાચી છે કે આજના યુવાનોને, તમે તો પચીસ ત્રીસ વર્ષની વાત કરી, હું તો ચાલીસ પચાસના હોય યુવાનોને પણ ખબર નહીં હોય કે નહેરુજીનો જાદુ કેવો હતો અને એમણે કેવી રીતે શાસન કર્યું.
હમ
ત્યાર પછી લાલ બહાદુર શાસ્ત્રી, તો કદાચ એમને નામ પણ યાદ નહીં હોય કે ઓગણીસો ને પાસઠમાં કેવો ભવ્ય વિજય મેળવ્યો હતો. અને ત્યાર પછી ઇન્દિરાજી આવ્યા અને જેમને વાજપેયીજીએ મહાલક્ષ્મીનું સ્વરૂપ છે એમ કહીને બિરદાવ્યા હતા. એ કેટલા મજબૂત નેતા હતા કોંગ્રેસમાં, એ આજની આ પેઢીને ખબર જ નહીં હોય.
હમ
એમણે એ બધું શાસન કદાચ વાતો સાંભળી હોય પણ એ વખતનો જે જાદુ હતો એ એમણે નહીં જોયો હોય. ઇમરજન્સી છતાં ઇન્દિરાજી હારે ને ફરી પાછા ગાદી ઉપર આવે અને જ્યારે એમની હત્યા થાય ત્યારે એક સહાનુભૂતિનું ભારતભરમાં મોજું ફેલાય અને જેને રાજકારણનો જરાય અનુભવ નહીં એવા રાજીવ ગાંધી ગાદી ઉપર બેસે અને એ વખતની ઇલેક્શનમાં જે સિમ્પથી વેવ જે ચાલ્યો ને ચારસો ચૌદ સીટો કોંગ્રેસે મેળવી, એ અદ્ભુત રેકોર્ડ હજુ સુધી કોઈ એને ટચ કરી શક્યું નથી.
હમ
ત્યાર પછી ધીમે ધીમે એ બોફોર્સને એ બધી વાતો આવવાને કારણે ધીમે ધીમે કોંગ્રેસનું બળ ઓછું થયું અને છેવટે અત્યારે જે પરિસ્થિતિ છે કે જેવી રીતે પંડિત નહેરુ અથવા ઇન્દિરાજીનો જે કરિશ્મા હતો એ અત્યારે નરેન્દ્ર મોદીનો કરિશ્મા ચાલ્યો છે અને સમગ્ર રીતે નરેન્દ્ર મોદીના નામ ઉપર બે હજાર ચૌદમાં બસો ને બ્યાસી સીટો મેળવીને આપણે આજે ત્રણસો ને ત્રણ સીટો સુધી ગયા અને હવે એમનો ટાર્ગેટ ત્રણસો સિત્તેર થી માંડીને ચારસો સુધીનો છે.
હમ
એટલે આ જે એક નરેન્દ્ર મોદીના વ્યક્તિત્વને કારણે ભારતીય જનતા પાર્ટીનો જે ઉદય થયો અને ધીમે ધીમે કરતા એ હજુ આગળ વધી રહી છે અને બીજી બાજુ કોંગ્રેસ ધીમે ધીમે બસો ચારસો ચૌદ સીટોની વાત કરો છો, ચુમ્માલીસ સીટો લાવવામાં એમને ફાંફા પડી ગયા હતા.
હમ હમ
એટલે અને આનું કારણ શું એની આપણે વિગતે પછી વાત કરીશું, પણ આ પરિસ્થિતિમાં આજના યુવાનને તો ખબર જ નથી કે કોંગ્રેસે પોતે ભારતનું નિર્માણ કરવાનું હતું એવા સમયમાં કોંગ્રેસે શું શું કામ કર્યું, કોંગ્રેસે
બિલકુલ, સંઘર્ષ પણ કર્યો. કૌશિક મહેતા, જે પ્રમાણે વાત થઈ છે, આ યોગેશભાઈએ કહ્યું એમ ઓગણીસો ને ચોર્યાસી ની વાત કરી, ઇન્દિરા ગાંધીની હત્યા થઈ, સહાનુભૂતિ મળી, રેકોર્ડ બ્રેક ચારસો ને ચૌદ બેઠકો મળી, ત્રણસો પચાસ ની પણ અપેક્ષા નહોતી.
સંઘર્ષ પણ.
આજના યુવાનોને કૌશિકભાઈ કેવું હોય કે ગોલ્ડન પીરિયડ કેવો હતો કોંગ્રેસનો, અથવા કોંગ્રેસની કામગીરી કેવી હતી, અથવા કોંગ્રેસના નેતાઓ કેવા હતા, તો કઈ રીતે આ યુવાનોને આનાથી વાકેફ કરી શકાય, શું કહેશો?
એ યોગેશભાઈ જે વાત કરી ને કે આઝાદીની લડતના કારણે આખા ભારતમાં જે આંદોલન થયું એમાં ઘણા બધા લોકોની ભૂમિકા હતી. ગાંધીજી, સરદાર નહેરુ, મૌલાના, એવા તમે આમ સો નામ લઈ શકો.
હમ
એટલી એટલી નેતાઓની ફોજ ઊભી થઈ. મને લાગે છે દુનિયાના બહુ ઓછા દેશોમાં આવું બન્યું હશે કે આટલી હદે ગામડા સુધી કોઈ આંદોલન પહોંચે આઝાદીનું. એનો ફાયદો કોંગ્રેસને થયો. અને તમે જુઓ કે નેતાઓની ફોજ એ બી સી ડી એમ ટીમ બનતી રહી. નહેરુએ જેમ યોગેશભાઈ કહ્યું કે એનો કરિશ્મા હતો, અદ્ભુત હતો.
હમ
ભલે મેં નહેરુને સ્વદેહ જોયા નથી, પણ નહેરુ વિશે વાંચ્યું બહુ છે, નહેરુ વિશે ઘણી ટીકાઓ પણ થાય છે, એની પ્રશંસા પણ થાય છે. પણ નહેરુનો જે કરિશ્મા હતો એ ભારતના નિર્માણનો એક સમય હતો.
હમ
ત્યારે ભારત પાસે બહુ ઓછા સંસાધનો હતા, ઓછી સંસ્થાઓ હતી. એમાં ભારતના નવનિર્માણની આખી વાત હતી, એની શરૂઆત નહેરુએ કરી. લાલ બહાદુર, ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી, એમ આખો પ્રવાહ ચાલ્યો. તમે જુઓ કે કોંગ્રેસે સાહીઠ સિત્તેર વર્ષ રાજ કર્યું. શું કામ રાજ કર્યું? તો નગીનદાસ સંઘવી આપણા બહુ વરિષ્ઠ પત્રકાર અને વિશ્લેષક હતા, એમણે એ બહુ સરસ વાત કરતા કે કોંગ્રેસ પાસે પાસે નેતાઓની હરોળ હતી, બી ટીમ હતી, સી ટીમ હતી.
હમ
તો નહેરુનો એક ગયો યુગ, લાલ બહાદુરનો એક યુગ આવ્યો, ઇન્દિરા ગાંધી આવ્યા, પછી ભલે કોંગ્રેસના ઘણા બધા ભાગલા પડ્યા, પણ કોંગ્રેસમાં નેતાઓ મળતા રહ્યા છે. જેમ તમે નરસિંહ રાવ અને મનમોહનસિંહે એક આખી આર્થિક ઉદારીકરણની એક શરૂઆત કરી, જેના ફળ આજે આપણે જોઈએ છીએ. અને નરસિંહ રાવ પછીની બધી સરકારને એ નીતિને ફોલો કરવી પડી છે. ભાજપ એક એક વખતે એની સખત વિરોધી હતી ઉદારીકરણ, આજે એમણે બધા ક્ષેત્રો ખુલ્લા મૂક્યા છે. એટલે કેટલાક લેન્ડમાર્ક છે ને, માઇલસ્ટોન સર્જી ગયું કોંગ્રેસની સરકારો. એમાં જુદા જુદા સમયની તમે વાત કરી શકો. અને જે ચારસો પ્લસ સીટની વાત છે એ સહાનુભૂતિની વાત હતી.
હમ
ઇન્દિરા ગાંધીની જે રીતે હત્યા થઈ અને રાજીવ ગાંધી જે રીતે આવ્યા, અને એ સહાનુભૂતિના કારણે ચારસો ચૌદ બેઠકો આવી. હવે એ જ રેકોર્ડ તરફ ભાજપને જવું છે. જેમ ગુજરાતનો મત
એટલે કૌશિકભાઈ, સહાનુભૂતિ હતી કે થોડી ઘણી કામગીરી પણ હતી કે કોંગ્રેસે લોકોના કોંગ્રેસના?
ના હતી હતી ના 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 ખાલી સહાનુભૂતિ નથી, પણ સહાનુભૂતિના કારણે ચારસો પ્લસ બેઠકો આવી એમ તમે કહી શકો.
અચ્છા, બરાબર,
જેમ ગુજરાતમાં દોઢસો નો માધવસિંહ સોલંકીનો રેકોર્ડ ભાજપે તોડ્યો, એકસો છપ્પન સુધી પહોંચી.
એકસો છપ્પન, હા બરાબર.
એવી જ રીતે હવે દેશભરમાં ભાજપ આ જ રીતે આગળ વધવા માંગે છે. અને કોંગ્રેસ જે રીતે આખા દેશમાં મૂળિયાના મજબૂત થયેલા વર્ષો સુધી, એ જ રીતે નરેન્દ્રભાઈ અને ભાજપની આખી ટીમ એ ત્યાં સુધી જવા માંગે છે.
હમ હા,
હજી ક્યારે ક્યારે આ થશે એવું
અને કોંગ્રેસના કોંગ્રેસના મૂળિયા ઉખાડવાની પણ કોશિશ થઈ રહી છે અને એ તરફ ભારતીય જનતા પાર્ટી આગળ પણ વધી રહી છે. જતીનભાઈ, સવાલ એ છે કે કોંગ્રેસના સમયમાં તમારા જેવા વડીલો, પછી અમારા આગળની પેઢી એમ કહેતું કે કોંગ્રેસના શાસનમાં બધું બહુ જ સસ્તું હતું, અરાજકતા નહોતી, ભ્રષ્ટાચાર નહોતો અને બે રૂપિયા કિલો ખાંડ વેચાતી હતી, તેલ આટલું સસ્તું હતું, ઘી આટલું સસ્તું હતું, આ વાતો થાય છે. ને અત્યારની જે વાતો છે ભારતીય જનતા પાર્ટીના શાસનની, કઈ રીતે સરખાવી શકાય કોંગ્રેસના શાસનને અને ભારતીય જનતા પાર્ટીના શાસનને? અને બીજું કે મોંઘવારી છે, ભ્રષ્ટાચાર છે, બધું જ છે, સમય સાથેનો બદલાવ જુઓ છો કે ના રાજનીતિ ક્યાંક બદલાઈ છે એને લઈને આ બધું જોવા મળી રહ્યું છે?
કોંગ્રેસ વખતનું જે શાસન હતું એમાં તમે બિલકુલ સાચું કીધું, બે રૂપિયા કિલો ખાંડ, જે મોરારજીભાઈનો જે પર્ટિક્યુલર પીરિયડ આવ્યો હતો ત્યારે ખાસ કરીને બે રૂપિયા ખાંડ, અને બાકી તો બધું સસ્તું જ હતું. જે મોંઘવારી જે ઓગણીસો સડસઠ સુધી, એટલે લાલ જવાહરલાલ નહેરુ અને લાલ બહાદુર શાસ્ત્રી, એ શાસ્ત્રીજી ગયા અને પછી ઇન્દિરા ગાંધી આવે, એ શાસ્ત્રીજી સુધી તો સંપૂર્ણપણે મૂલ્યનિષ્ઠ રાજકારણ હતું.
હમ
કારણ કે મારા ફાધર રાજકારણમાં હતા અને એ પોતે પણ ઓગણીસ, જેમ યોગેશભાઈ કીધું, મારા ફાધર પણ ઓગણીસો બાવનમાં ઇલેક્શન લડેલા મુંબઈ ધારાસભામાં અને એમએલએ થયેલા.
હમ
મારા ફાધર કોઈને ચા પણ ના પાય, એ એમ કહે કે કાર્યકર્તાને ચા પાઈએ એટલે ભ્રષ્ટાચાર છે. કારણ કે એ કાર્યકર્તાને એમ કહેતા કે કાર્ય હું નથી ઉભો, તમે ઉભા છો, તમે જો તમારે મને જીતાડો કરાવવો હોય તમારે નક્કી કરવાનું, હું જીતવું હારું, મને કોઈ ફેર પડતો નથી.
ઓ
એ એ નિષ્ઠા હતી દેશની સેવા કરવાની.
હમ
આજે તમે ભ્રષ્ટાચાર જુઓ તો એ એટલી હદે ફેલાઈ ગયો છે અને ભ્રષ્ટાચારનો કોઈ છોછ નથી. એ વખતે કોઈ પણ પલટો કરો, પક્ષ પલટો કરવો એ કોઈ વિચારી ના શકે. અને આજે તો આયારામ ગયારામ થઈ ગયું છે.
હમ
જયારે પેલો હરિયાણામાં થયું ત્યારે આયારામ ગયારામનો શબ્દ આવ્યો હતો. એટલે એ પરિસ્થિતિ હતી, લોકોમાં એક જાતનો જે આવું કરે તો એના પ્રત્યે એના પ્રત્યે એના એના સમાજમાં જીવવું મુશ્કેલ થઈ જાય.
યસ હા
ભ્રષ્ટાચાર કરનાર પકડાય કોઈ તો એના માટે સમાજમાં જીવવું મુશ્કેલ થઈ જાય, એની છોકરી ના મળે એના છોકરાઓને.
હમ
આ જે પરિસ્થિતિ હતી આજે બિલકુલ પરિસ્થિતિ બદલાઈ ગઈ છે અને ભ્રષ્ટાચાર બિલકુલ સીમા, હું એમ કહું કે કોંગ્રેસના રાજકારણમાં છેલ્લે પણ તમે જુઓ બે હજાર બારમાં પાર્લામેન્ટમાં પૂરેપૂરો કેગના રિપોર્ટનું ડિસ્કશન થવા દીધું હતું, કોંગ્રેસે ડેમોન્સ્ટ્રેશન થવા દીધા હતા.
હમ
ત્યારે આજે શું, આજે કોઈ ડેમોન્સ્ટ્રેશન કરી શકતા નથી, સંપૂર્ણપણે ભયની લાગણી છે.
અચ્છા
ઇમરજન્સીમાં હતું, ઇમરજન્સીમાં ભયની લાગણી થઈ હતી, પણ સાથે સાથે એટલું કહું કે ભયની લાગણી હતી પણ અધિકારીઓ પણ ખૂબ ડરતા હતા, પૈસા લેતા ટેબલ પર.
હમ
મને ખબર છે કે કોઈ પણ કામે જઈએ એટલે અધિકારી એક પણ પૈસો માગે નહીં, હિંમત ના કરે.
હમ
એ ઇમરજન્સીનો એ પણ રોફ હતો. અત્યારે તો તમે આમ પૈસા લે છતાં મોંઘવારી.
ઓગણીસો સાહેબ ઓગણીસ ઓગણીસો પંચોતેર માં સાહેબ કટોકટી લાગી, ઓગણીસો પંચોતેર માં કટોકટી લાગી, સિત્યોતેર માં એ હાર થઈ કોંગ્રેસની. ત્રણ જ વર્ષમાં એસી માં વળી પાછી કોંગ્રેસ બેઠી થઈ.
હા, કારણ કે એ વખતે આ સભાઓ કરી શકાતી હતી, આજે તો મિટિંગ કરી શકાય નહીં.
હમ
પહેલા તમને એરેસ્ટ કરી લેવામાં આવે, હાઉસ એરેસ્ટ કરી લેવામાં આવે, એ પરિસ્થિતિ છે. લોકોને જે યંગ જનરેશન છે, અને આપણે બહુ સાચું કીધું, સત્યાવીસ વર્ષથી ભાજપનું શાસન છે એટલે લોકોને ખબર નથી. આજે રોડ કેટલા ખરાબ, તમે આપણે નહેરુ બ્રિજ જુઓ અમદાવાદના, સરદાર બ્રિજ જુઓ કે બધા જે જે બ્રિજ બને છે, સુભાષ બ્રિજ જુઓ, કેટલા વર્ષો જૂના છે. અને આ બાજુ દોઢ વર્ષમાં પેલો હાટકેશ્વરનો બ્રિજ તૂટી જાય એટલે કઈ હદે ભ્રષ્ટાચાર થયો છે એની કોઈ કલ્પના ના થઈ છે.
હમ
તમારે જે જે તકલીફ જે થાય છે, તૂટે છે, એના માટે જે જવાબદાર લોકો છે એના પર કોઈ પગલાં ના લેવાય. રોડ તૂટી જાય, ચોમાસામાં વરસાદ પડે અને રોડ તૂટી જાય, અને પછી કહે તો વરસાદ પડે તો રોડ તૂટી જાય ને. અરે ભાઈ, ગાંધીનગરના રોડ તૂટતા નથી ને અમદાવાદના કેમ તૂટે છે? સવાલ એ છે કે આ ભ્રષ્ટાચાર લોકો જે યંગ જનરેશન છે એને મૂલ્યોની ખબર નથી, મૂલ્ય નિષ્ઠા, રાષ્ટ્રપ્રેમ સાચો કોને કહેવાય એ ખબર નથી.
બરાબર.
એટલે મુશ્કેલી આ છે કે વાંચન બિલકુલ રહ્યું નથી, અભ્યાસ રહ્યો નથી, ઇતિહાસની જાણકારી નથી.
હમ
એટલે આ જે તમે ટોપિક લીધો એ માટે હું તમારી સરાહના કરું છું કે નવી જનરેશનને આ બધી ખબર પડે, એમણે જોવું જોઈએ કે આગળના વખતમાં શું થયું છે, કેટલી સસ્તું હતું સાહેબ. માણસ એ વખતે મકાન લઈ શકતો હતો. આજે તો મકાનોની વેલ્યુ એટલી બધી થઈ ગઈ છે કે કોઈ કલ્પના બહાર થઈ ગઈ છે. એક માણસ
બિલકુલ એક સપનું થઈ ગયું છે, ઘરનું ઘર એક સપનું થઈ ગયું છે. યોગેશભાઈ, આજની જનરેશન, મેં કહ્યું એમ કે માની લો કે ત્રેવીસ વર્ષની છે, સત્યાવીસ વર્ષનું તો અહીં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે એટલે ભૂલી જ જવાનું. ત્રેવીસ વર્ષનો યુવાન છે, દસ વર્ષનો કેન્દ્રમાં સરકાર છે, તેર વર્ષના યુવાનને શું ખબર પડે? છતાં પણ યુવાનોનો મોટો ફાળો એક મતદાર તરીકે રહ્યો છે, મતદાન પણ કરે છે. તો શું લાગે છે કે આને લઈને કોઈ નિર્ણય શક્તિ અથવા જે રાજકીય રીતે જે એક આખી સિસ્ટમ હોય એ સિસ્ટમ પણ ક્યાંક ડિસ્ટર્બ થઈ રહી છે?
જે સવારે જે પ્રચાર એટલો બધો ચાલી રહ્યો છે કે તમે જુઓ તો રોજ પ્રાઇમ મિનિસ્ટર
જતીનભાઈ, હું આવું આપની પાસે. જતીનભાઈ, યોગેશભાઈ પાસેથી હું જરા ઓપિનિયન લઈ લઉં. જી યોગેશભાઈ.
જતીનભાઈએ જે કીધું કે ભ્રષ્ટાચાર ખૂબ વધી ગયો છે, મોંઘવારી ખૂબ વધી ગઈ છે, આ બધી જ વાતો તમે કીધું એ પેઢીએ તો પોતે જન્મ્યા ત્યારથી આ જોયેલું છે. એટલે સત્યાવીસ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું રાજ ગુજરાતમાં હોય એ એ પેલા યુવાનને ખબર જ નથી કે ડોક્ટર જીવરાજ મહેતા નામના કોઈ આપણા ફાઉન્ડર ચીફ મિનિસ્ટર હતા.
હમ
હિતેન્દ્ર દેસાઈ, તમે નામ લો, એમની સામે ઉભા રહો તો મોઢા ઉપરનું જે તેજ છે એ જોઈને તમને એમ થાય કે આ માણસ સાથે મારે કેવી રીતે વાત કરવી.
હમ હમ સાહેબ સાહેબ એક મિનિટ આપને અહીંયા રોકીશ, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે પણ એવું કહેવાય તમે કોઈ રજૂઆત કરવા ગયા હો તો એમનો પ્રભાવ જોઈને તમે નથી કરી શકતા.
ચિમનભાઈ પટેલ થોડા બદનામ થયા.
હવે પ્રભાવ છે કે ડર છે મને ખબર નથી, કદાચ જો ચર્ચા કોઈની સાથે થઈ હોય તો. યોગેશભાઈ.
મારે તો નરેન્દ્રભાઈ સાથે અંગત સંબંધ હતો, તેમ છતાં આજે હું માનું છું કે હું આજે નરેન્દ્રભાઈ પાસે કશી રજૂઆત કરવા જાઉં તો મનમાં એક ડર તો ચોક્કસ રહે.
હમ
એમનો કરિશ્માથી અંજાઈ જવું એ કાંઈક જુદી જુદી વાત છે. પણ તમે એવી જ રીતે ચિમનભાઈ પટેલ અથવા માધવસિંહભાઈ જેવા કુશળ વહીવટ કરતા એ આપણા ગુજરાતમાં હતા એવું આજની જનરેશનને ખબર જ નથી.
હમ.
આજે તો એક જ ખબર છે કે કેશુભાઈ હતા અને પછી શંકરસિંહે ઉઠલાવ્યા હતા અને મોદીને આમ કર્યું હતું અને ત્યાર પછી મોદી ગુજરાતના ચીફ મિનિસ્ટર બન્યા, એમણે ભ્રષ્ટાચાર દૂર કર્યો, ખાઈશ નહીં ખાવા દઈશ નહીં, આ બધી વાતો જે સાંભળ્યા કરી અને અત્યારે એવા અંજાઈ ગયા છે. અને જતીનભાઈ સાચું કીધું કે એટલો બધો ડર છે કે કોઈ અવાજ ઉઠાવી નથી શકતું. એમના ધારાસભ્યોથી માંડીને એ તો ના બોલે, કારણ કે ફરી ટિકિટ લેવાની છે, પક્ષમાં રહેવાનું છે. તો અમારા જેવા જેને પક્ષની બહાર છે, કઈ લેવા દેવા નથી, અમે પણ અત્યારે તમારી સાથે ડિબેટ કરીએ છીએ ત્યારે કેટલીક વાતો ગભરાતા ગભરાતા બોલીએ છીએ કે ક્યાં કમલમમાંથી ફોન આવશે, મારી પર આવે છે. દાદા, હવે એટલે આ ટીવીમાં પણ અમે અમારું વિશ્લેષક તરીકે કહીએ, તટસ્થ રીતે, ના તો અમે ભાજપના સમર્થક કે ના કોંગ્રેસના સમર્થક. પણ હવે પ્રશ્ન એવો થાય છે કે તો આ ભારતીય જનતા પાર્ટીનો આટલો બધો પ્રભાવ કેમ? આ તમે ભૂતકાળની વાત કરો, પણ મારે તો એ કેવું છે કે ક્રિકેટની વાત કરીએ તો કોઈ એક એવો બોલ નાખવામાં આવે તો પેલો સિક્સર મારે બહુ સ્વાભાવિક છે. તો અત્યારે સામે કોઈ વિપક્ષ જ નથી. અને નહેરુજીની વાત કરીએ, ઇન્દિરાજીની વાત કરીએ, રાજીવજીની વાત કરીએ, તો પછી આ વંશવાદમાં કોઈ નેતાઓ આગળ ના આવે. કોંગ્રેસ પાસે કેટલા સારા નેતાઓ છે, હું આજે પણ નામ ગણાવી શકું, કપિલ સિબ્બલથી માંડીને ગુલામ અલી મહેમદ અને બધા કેટલા બધા હતા, પણ એમને કોઈ સ્થાન ના મળે, એમનો કોઈ અવાજ નહીં. અને અરે અત્યારના જે શીર્ષક નેતા આપણે ગુજરાતની યાત્રા કરી એમનું નામ નથી દેવું, પણ એ એવી નેતાગીરીને કારણે ભારતીય જનતા પાર્ટીને ખૂબ ફાયદો મળ્યો. અને ભારતીય જનતા પાર્ટી એવા મુદ્દાઓ પર રજૂ કર્યા કે જે જનમાનસ પર અસર કરી ગયા. રામ મંદિર હોય, ત્રણસો સિત્તેર હોય, ભ્રષ્ટાચાર નાબૂદીની વાત હોય, કે આ આ બધી જે વાતો છે, અને આરએસએસ ના કારણે અથવા તો જે હોય તે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન એટલું બધું મજબૂત છે. અને આજે કોંગ્રેસમાં જે ચીફ મિનિસ્ટર થઈ શકે એવા કોંગ્રેસના ધારાસભ્યો પણ અત્યારે ભારતીય જનતા પાર્ટી તરફ જઈ રહ્યા છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. વાત વાત કૌશિકભાઈ આપની પાસે, કારણ કે એક વસ્તુ એ છે કે પોઝિટિવ રાજનીતિ અને નેગેટિવ રાજનીતિ જોવા મળતી હોય છે. આટલા વર્ષોનો આપનો અનુભવ છે, આપે રાજનીતિ પણ જોઈ, ઘણી બધી ચૂંટણીઓ પણ જોઈ, સભાઓ, દાવાઓ બધું જ જોયું. શું કહી શકીશું કે નેગેટિવ રાજનીતિ અને પોઝિટિવ રાજનીતિનું જે ઉદાહરણ કદાચ આપવામાં આવે તો કઈ રીતે આપી શકાય આમાં?
મને લાગે છે ભાજપે છે ને થોડા નેરેટિવ બદલી દીધા. તમે જુઓ કે ભાજપની જે સફળતાનો જે ગ્રાફ છે એમાં મુખ્ય વાજપેયી યુગ તમે ગણી શકો, પણ એની સાથે સાથે નેવુંમાં જે અડવાણીએ સોમનાથથી અયોધ્યાની જે યાત્રા કરી અને ભાજપ માટે જે વાતાવરણ આખા દેશમાં ઊભું થયું એ બહુ નોંધપાત્ર છે.
હમ
નરેન્દ્રભાઈ એમાં ઉમેરો કરતા ગયા, હિન્દુ સમ્રાટ બન્યા, પછી એમણે વિકાસનું પાસું એમાં ઉમેર્યું અને છેલ્લે રાષ્ટ્રવાદને પણ ઉમેર્યું. એટલે નેરેટિવ સતત બદલાતા રહ્યા છે.
હમ
નરેન્દ્રભાઈ સૌથી મહત્વની જે વાત છે, કરિશ્મો તો છે જ, પણ એ પક્ષને એકદમ જાગતો રાખે છે. માની લો કે રાજ ગુજરાતમાં છવ્વીસ બેઠક બે ટર્મથી આવે છે, આ વખતે પણ એમને ખબર છે કે છવ્વીસ બેઠક આવવાની છે, પણ શાંતિથી નથી બેઠો ભાજપ. દરેક બેઠક ઉપર પાંચ લાખની લીડ મેળવી એવા સંકલ્પ સાથે પ્રચાર શરૂ થઈ ગયો છે.
હમ
એને સામી બાજુ તમે જુઓ તો કોંગ્રેસ એટલી બધી તૂટી છે, એટલી બધી તૂટી છે. નહીતર હું એવું માનું છું કે ગામડા સુધી કોંગ્રેસનો કાર્યકર્તા હતો, એટલા મૂળિયા એના મજબૂત.
કૌશિકભાઈ, એક સેન્ટેન્સમાં પૂછું કે આ આ અત્યારની સાંપ્રત રાજનીતિ નેગેટિવ રાજનીતિ કહેશો કે પોઝિટિવ, અથવા જો પર્સન્ટેજ પર્સન્ટેજ વાઇઝ કહેવા હોય?
ના ના, હવે તો હવે નેગેટિવ પોઝિટિવ નો સવાલ જ નહીં રહ્યો. જેમ જનકભાઈએ કહ્યું કે મૂલ્યનિષ્ઠ રાજકારણ નથી રહ્યું, પછી તમે નેગેટિવ પોઝિટિવ નો ક્યાં પ્રશ્ન છે?
એટલે પહેલા હતું મૂલ્યનિષ્ઠ રાજકારણ, પહેલા હતું સાહેબ, પહેલા હતું, નહીં નહીં પહેલા હતું ને મૂલ્યનિષ્ઠ.
તમારું તમારો તમારું લક્ષ્ય તમારું લક્ષ્ય સત્તા જ છે, એટલે તમે તોડફોડ કરી. હા, એટલે એ તો પ્રશ્ન જ નથી રહ્યો સાહેબ.
એટલે
તમારે આજે કેટલાય ભાજપના નેતાઓ ખાનગીમાં તમને એમ કહે છે કે ભાઈ આ લોકોને લેવાની શું જરૂર છે, પણ લેવામાં આવે છે કારણ કે તમારે સત્તાનો વ્યાપ વધારવો છે, તમારી જે સરસાઈ છે એને વધારવી છે.
હમ
દક્ષિણમાં પણ જોડાણો થઈ રહ્યા છે, બિહારમાં શું આપણે જોયું છે.
હમ
એટલે આ જે રીતે સત્તાનો વ્યાપ વધારવાનું એવું વાતાવરણ ઊભું કરી દેવું છે કે કોંગ્રેસનો કોઈ એક જમાનામાં વિકલ્પ નતો, એમ હવે ભાજપનો પણ કોઈ વિકલ્પ નથી. એવું વાતાવરણ સર્જવાનું છે.
કૌશિકભાઈ, તમે કહી રહ્યા છો એમ ભાજપના નેતાઓ જે અંદર અંદર વાત કરી રહ્યા છે, ક્યારેક તો પત્રકાર તરીકે એવું પણ, એટલે પત્રકારોને એવું કહેતા પણ સાંભળ્યા, જોજો અમારું નામ સ્ક્રીન પર ના લાવતા, નહીતર અમારું પત્તું કપાઈ જશે. એટલે આ ડર પણ ભારતીય જનતા પાર્ટીના. જતીનભાઈ, આખરે શું કહેશો, કોઈ બદલાવ આવવાની શક્યતા ખરી? આપણે નેગેટિવ, પોઝિટિવ, મૂલ્યનિષ્ઠ કે જે કોઈ રાજનીતિની વાત કરીએ, પણ જે ભૂતકાળ હતો અને જે રાજનીતિ હતી અત્યારે છે, આજની જનરેશન જે છે કદાચ અજાણ છે, પણ બદલાવ કોઈ જોઈ રહ્યા છો રાજનીતિને લઈને આવનારા દિવસોમાં?
આવનારા દિવસોમાં બદલાવ એટલે છે એમાં તો કોઈ સામે એની સામે કોંગ્રેસ ટકી શકે એમ નથી. કોંગ્રેસે ઘણું બધું ઘણી બધી છે પાછલા વર્ષોમાં એ પોતાનો આધાર ગુમાવી દીધો છે, એ હકીકત છે.
હમ
કારણ કે એને પરિવારવાદમાંથી બહાર નીકળ્યું નથી. એટલે જે
પણ સાહેબ, અટલ બિહારી વાજપેયી વખતે પણ એવું જ હતું કે કરિશ્મા હતો, વાજપેયી આવી જશે બહાર ભારતીય જનતા પાર્ટી, પણ એ પણ ક્યાંક મોહ ભંગ થયો.
હા હા ઇન્ડિયા સાઇનિંગ, એમનું જે ઇન્ડિયા સાઇનિંગ ફેલ ગયું.
હા, feel good feel good India signing.
પણ આમાં શું છે, એમ માનું છું, મારું અંગત મંતવ્ય એવું છે કે ઈવીએમ નો બહુ મોટો ફાયદો એને મળી રહ્યો છે. આ જે ઈવીએમ લાવવાનું કામ તો કોંગ્રેસે કરેલું, પણ એનો ફાયદો સૌથી વધારે કદાચ ભાજપ લઈ રહ્યું છે એવું અંગત રીતે હું માનું છું.
હમ
એટલે તમારી પાસે કોઈ બહુ છે નહીં અને કે ચાન્સ નથી, સામે એવા કોઈ બી રાજકીય પક્ષ પણ નથી અને કે જે ભ્રષ્ટાચારથી મુક્ત હોય અથવા તો ઓછામાં ઓછો ભ્રષ્ટાચાર હોય. એટલે પરિસ્થિતિ એવી છે કે લોકો પાસે અત્યારે ખાસ વિકલ્પ નથી.
હમ
જે નવું જનરેશન છે એમણે એમાંથી કેટલાક ગંભીર નેતાઓ ઉભા થશે એવી આપણે આશા રાખીએ કે જે ભવિષ્યમાં દેશને ઉપયોગી થાય. અત્યારે જે પરિસ્થિતિ છે એમાં જે બધું નેક્સસ થઈ ગયું છે, ઉદ્યોગપતિઓ છે, અધિકારીઓ છે અને રાજકારણી છે ભાજપના.
ચલો બિલકુલ, એટલે એટલે આશા અપેક્ષા બદલાવની ઓછી, પણ યોગેશભાઈએ કહ્યું એમ કે સૂર્ય ઉગે છે, નિત્યક્રમ છે કે સાંજે આથમે છે, રાજકીય પાર્ટીઓને પણ આ લાગુ પડે છે. એમણે કહ્યું કોંગ્રેસ મજબૂત છે હતું, એની પાછળ કારણ એ હતું કે આઝાદીની લડાઈ હતી અને જવાહરલાલ નહેરુ વાત કરી, લાલ બહાદુર શાસ્ત્રી, ઇન્દિરા ગાંધીની પણ એમણે ખાસ ચર્ચા કરી. આજની પેઢીને કદાચ ખબર પણ નહીં હોય, પરંતુ એમણે મોદીનો કરિશ્મા છે. કૌશિક મહેતાએ કહ્યું તેમ કે નહેરુના કરિશ્મા વખતે ક્યાંક ભારતના નિર્માણનો એક સમય હતો અને નેતાઓની હરોળ હતી કોંગ્રેસ પાસે. બીજી વાત એમણે કરી કે ક્યાંક જે ભારતીય જનતા પાર્ટી હવે નેરેટિવ બદલ્યા છે, ક્યાંક મૂલ્યો બદલાયા છે, મૂલ્યનિષ્ઠ રાજકારણ નથી રહ્યું અને નરેન્દ્ર મોદીનો કરિશ્મા ચોક્કસ કૌશિકભાઈનું કહેવું છે કે પક્ષને જીતવાની આશા છતાં પણ પક્ષને જાગતો રાખે છે. અને જતીનભાઈએ કહ્યું કે શાસ્ત્રીજી સુધી મૂલ્યનિષ્ઠ રાજનીતિ ક્યાંક જોવા મળી, પણ હવે દેશની સેવા કરવાની જે નિષ્ઠા હતી, ખેવના હતી, રાષ્ટ્રપ્રેમ હતો એ ક્યાંક ઓછું દેખાય છે. પક્ષ પલટો કરવાનું લોકો પહેલા વિચારી પણ નહોતા શકતા અને અત્યારે અડધી રાતે પક્ષ પલટા થઈ જાય છે. હાલમાં સંપૂર્ણપણે ક્યાંક ભયની લાગણી છે, ડરના કારણે અવાજ નથી ઉઠતો, પણ જનતા પાસે કોઈ વિકલ્પ પણ નથી. ચર્ચાનું સમાપન કરે છે અને ચર્ચામાં ભાગ લેવા બદલ યોગેશ ચુડગર, કૌશિક મહેતા, જતીન શેઠ ત્રણે ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર.
Thank you.
Thank you.
Thank you.
તો દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હતી આજની ચર્ચા, રાજકારણમાં ઉદય તેનો અસ્ત અને આરંભ તેનો અંત. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. નમસ્કાર.